જાજો શું કરે ખાધું તે જાજી જ્યો હે.
જાજી જો સિંગ ખાવી છે.
તમે ક્યાં બધા તૈયાર થઈને જવાનું જવાનું હે?
એ એ બી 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 બી.
તો હેલો ગાઈસ, બપોરના વાજ્યો છે એકને અત્યારે આપણે આવી ગયા છે ખાવા, કારણ કે જ્યાં ત્યાં ગેસનો બાટલો ભરાવા તો દિશન મમ્મીને આજે ગેસ. મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા સો અને અત્યારે આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. આજે તો ખાવામાં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે સાડા આઠ અને આપણે કામમાંથી કાલે કામમાં કર્યું તો આપણે બે બારીઓ કરી નાખી છે તૈયાર. બારીઓ થઈ ગઈ છે, એક દરવાજો હતો બાકી એ પણ થઈ ગયો છે. તો હવે આગળ આગળ કરીએ કામકાજ ચાલુ આજનું. તો હેલો ગાઈસ, બપોરના વાજ્યો છે એકને અત્યારે આપણે આવી ગયા છે ખાવા, કારણ કે જ્યાં ત્યાં ગેસનો બાટલો ભરાવા તો દિશન મમ્મીને આજે ગેસનો બાટલો ભરાઈ નાખ્યો છે. આજે હવામાં બારે રાતે છે તારે શું લે? હા, તો રાતે લાવ્યા હતા ને, અત્યારે તો બીજો બાટલો ભરાવા છે. તો બાટલો ભરાઈને આવતા રહ્યા છે આપણે ઘરે મિત્રો. તો ખાવાનું થઈ ગયું છે તૈયાર. આજે ખાવા બનાવે છે મસ્ત કુબીનું શાક અને ઘઉંના રોટલા. તો ચલો મિત્રો, હવે ખાઈ લઈએ. રંભા તો વહેલા વહેલા ખાઈને સુઈ જાય છે, એટલે નામ લેતા નહીં ખાવાનું. શિયાળ ઢાઢનામાંથી ઘરમાં ઘરમાં ગોતો તિજોરીમાં શું ગોતો તમે? હે, શું ગોતો તિજોરીમાં?
માલ
છનો માલ એમાં ચિયા માલ પડ્યા?
માલ તો માલ.
લુગડા હે, ગોધરા લુગડો. તો ફાઇનલી એમાં દિશા મમ્મી અત્યારે નહીં તો ઉતરી છે ઘરમાં, કારણ કે નહીં તો સવારે વળી છે, પણ પોતે છે કે ક્યાં જવું છે તો વાળ બાળ વળવા માંડ્યા છે. લઈ કાપી નાખું કાતણે,
શું કામ કાપી નાખો?
ઓલી રીની પચાવાળી કાતણી મસ્ત કટી જશે બટાક લઈને ટાલ કરી નાખું. હા, ચપાટ. વિવેક, તું જાજો શું કરે ખાધું તે જાજી જ્યો હે.
જાજી જો સિંગ ખાવી છે.
તમે ક્યાં બધા તૈયાર થઈને જવાનું જવાનું હે?
એ એ બી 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 બી.
રંભા ક્યાં જવાનું?
હા હા હા, અમે તો જસ આ આ પગ બાજુ લેજો.
અરે મારે વિવેક ભાઈ આવી ગયા છે, દિશુબેન જ્યાં છે બાર મંદિર, તો હમણાં દિશુબેન બાર મંદિરથી આવશે.
લે હું વાટકો લેતા ઉતાર માટે.
અને દિશુબેન મમ્મી તો આજે જો નહીં તો કમ્પ્લીટ થઈ ગયા છે. બાલ કાતણીથી કાપી નાખવા હોઈ જાય એટલે રાખવા નથી.
ઓલા ખબર એક વખત બાલ કાપનાર આયા હતા.
હા, એમ મારે કાપી નાખો.
અમે તો એ વારા બહુ બી બી મરી ગયા. હે, અને અમદાવાદ તો ઊંચો પોટલો લઈ હેતી ઘોડલી બોતલી બોતલી રાખે છે, બાલ કાપી ના જાય આપડા.
ઓહો, બાલમાં શું રહેવું હતું તમારા બાલ કાપી જો?
સારું ને લાગે.
નહીં વિવેક, તાર બાલ ને કાપવાના? હે વિકુડું વિકુડું વિપલું, આજ તો ઠંડી છોતા કાઢાવી પડવાની છે મિત્રો, આજ તો બહુ ઠંડી પડી છે.
કેવી વાયરી આવે ઠંડી ઠંડી. ઓહો, હું હંતી ગયો સ્વેટર પહેરી.
અમારે વિવેકભાઈ જો આજ આખા દાડાનું સ્વેટર પણ કાઢ્યું નથી, કારણ કે ટાઢવાય છે.
કોઈ વાત નહીં હમણ તો.
તને ના વાતી પણ અમને વાય છે ને, અમને વાય છે.
હે
હા, એ શેડારી આવી તાર બોન આવી જાય એક ના બીજું બાલ બાલ પડે નીચે. અમારા દેશી બેન જ્યાં હતા બાર મંદિર બાર મંદિર ચાલતા રહેશે નાસ્તો લઈને. કેમ ડબલ લે ડબલ લઈને આવી તું? શું લાવી બેટા? હમ શરદી થઈ ગઈ ગોળી? બહુ શરદી થઈ ગઈ એટલે ઉખડે ને આને. મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા સો અને અત્યારે આપણે ખાવાનું થયું છે તૈયાર. આજે તો ખાવામાં બનાવી છે દિશુમાં મસ્ત કઢી અને ખીચડી. આ બાજુ છે ખીચડી, આ છે મસ્ત કઢી, હાથમાં છે રીંગણનું શાક. તાર નહીં ખાવું પડે? તો આપણું આ બાજુ ખાવાનું નીકળી ગયું છે. બાજુ રીંગણનું શાક છે, બાજુ બાજરીના અને ઘઉંના રોટલા. તો ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ.
ગળી ગળી હે ખા, મીઠી મીઠી હે ખા.
મસ્ત બની ખીચડી કઢી હો.
લે.
આ બાજુ અમારે એક ભાઈ જમી રહ્યા છે અને અમારા બા દિશુબેન બેઠા છે બારે. થોડી તો ખાવું નહીં એ દિશુડી? હા, તે ફોન હાથમાં આવે એટલે શેનું ખાવાનું હોય છે તને આજે? તો ચલો ગાઈસ, ખાવા માટે. હવે ને સવારમાં કોક અસલ પડ્યા છે તે પણ ફૂલ
બે ત્રણ લાવી.
ફૂલ ટાઢો પડીને શેટર ધોયું. અત્યારે શેટર ધોવાય બરા? શિયાળાનું ના ધોવાય શેટર.
દાદા વખતે મેલું ના
સવારમાં શું ઉઠવાનું? દાડા વગર ટાઢ જેવી પડે.
ઢાળે લાગે ને ઈ ચાલે, પણ મેલું હેઠળ ના ચાલે.
ઓહો હો, કને કીધું હું તો ફાઇનલી મિત્રો, આપણા ખાટલા બીજા થઈ જશે રેડીને. બાજુ મારો એક ભાઈ જોવે છે ફોન ને આ બાજુ દિશુબેન આજ થઈ ગયા છે થોડાક માદા, એટલે કે શરદી થઈ ગઈ છે મારે છોડીને.
બાપની મરી
ભમરી હવે અને આ શરદી શું કૂતરી મોજા મારા હાથે થઈ ગયા. મારા તો પતો જ નહીં હોય. હકીકતમાં જ પગ ઠરવા તો ફાટલ પડ્યા છે. આવાજ નહીં પહેરતા હોય, નવા લાવશે હવે કાલે.
પણ તમે કહો ને તાર.
એક જોડે હતા એ ફાટલ છે. આ બાજુ અમારો એક ભાઈ છે.
મારા બોજો.
આ બાજુ દિશન મમ્મી ગોતરી છે શિયાળાની ફૂલ સગવડ કરવા માટે મોજા.
અરે બોજો દેખો, બોજો કાઢવો છે.
તેના મોજા હોય છે તાર મમ્મીને.
બનવા દો.
તાર મમ્મી તો પોર પરાર ના હોય, એ તૈયાર છડત પહેરે ને રખડતા હોય. તાર ઢાઢ બહુ હોય ને એટલે પહેરે ને કંઈ ના પહેરે.
મારે પહેરો.
એ રૂમાલ અત્યારે થોડું લેવાની પછી.
તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં કદાચ જય માતાજી.